Ladies and gentlemen, welcome to Madhavpur Mela दो हज़ार पच्चीस, छह अप्रैल से दस अप्रैल।
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો મારા નવા બ્લોગમાં. તો આજ આપણે આવ્યા છે માધવપુરના પ્રખ્યાત એવો મેળો, મેળામાં, જ્યાં અત્યારે છ એપ્રિલથી સ્ટાર્ટ થવાનો છે. ત્યાંની તૈયારી પણ હજી ચાલુ જ છે, તમે જોઈ શકો છો. પહેલાં જ દિવસે કંઈક એવું કહે છે બધા કે સોળસો કલાકાર માધવપુરના મેળામાં આવે છે, તે ઝીણા મોટા કલાકારો છે. અને સાત તારીખે લોક જાણીતા એવા જિજ્ઞેશ કવિરાજ પણ મેળામાં આવી રહ્યા છે, તો જરૂરથી તમે આવજો અને મેળાની મોજ માણજો. તો જોઈએ આપણે બધો મેળો, કેવી તૈયારી ચાલુ છે ને કેવા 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 સ્ટોલ છે, કેવા કેવા જગ્યાઓ છે, એવા કાર્યક્રમમાં ઘણા બધા સ્ટેજ છે, રાઈડ છે ઘણી બધી, તો જોઈને તમે આનંદ માણજો મેળામાં. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે જશું હજી ઓલી સાઈડ, આ બ્રિજ વચમાં છે તેની ઓલી સાઈડ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને આ બધું ખાણીપીણીના સ્ટોલ, રમકડાના ને એવા સ્ટોલ રાખવામાં આવેલ છે, જ્યાં ભાડે સ્ટોલ મળે. અહીંયા લગભગ ટુરિઝમ આવશે બહારના સ્ટેટના. આ બધા સ્ટોલ રમકડાના ને એવા સ્ટોલ હશે, જેનું કદાચ ભાડું ત્રીસ પાંત્રીસ હજાર જેવું ભાડું હશે. જરૂરથી આવજો મેળામાં, મેળાની મોજ માણજો. અત્યારે મેળાનું કામ ચાલુ જ છે, જોરથી જોરદાર તૈયારીઓ થાય છે મેળાની. અત્યારે હાલમાં જે આ લોકો કામ કરે છે તે કદાચ પાંચેક દીમાં બધું કમ્પ્લીટ થઈ જશે ને નવ તારીખે શ્રી રૂક્ષ્મણી અને કૃષ્ણના વિવાહ છે, તો તે પણ આપણે જોયું આગલા વ્લોગમાં, ક્યાં સ્થળ છે કૃષ્ણ રૂક્ષ્મણીના વિવાહનું. તે વ્લોગ ના જોયો પણ તો પણ જોતા આવજો. આ પણ એક મોટું મંચ છે, અહીંયા શું થાય કંઈ ખબર નહીં. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના એવા ભવ્ય વિવાહના શુભ પ્રસંગે આ મેળો યોજવામાં આવે છે, તે તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં કેટલી ડેકોરેશન થઈ ગયેલ છે. હજી પાંચ દિવસની અંદર આ બધું કમ્પ્લીટ થવાનું છે. આ નેટ જે પાથરેલ છે એ પણ ઓલી બધી પણ અહીંયા પાથરવાની થશે. બધી રીતના રેડી છે ડેકોરેશન.
તો તારીખ છ ચાર બે હજાર પચીસથી આઠ ચાર બે હજાર પચીસ, સમય રાત્રે નવ વાગે વિવાહ ઉત્સવ. તારીખ નવ ચાર બે હજાર પચીસ બુધવાર, દ્વારકા ખાતે દેવી રૂક્ષ્મણી અને ભગવાન શ્રી શ્રી કૃષ્ણનું ભવ્ય સ્વાગત. તારીખ દસ ચાર બે હજાર પચીસ ને ગુરુવાર.
તો આ સ્ટોલ ને બધું આવી જાય છે, ત્યાંથી જ પછી આ ખેતરમાં રસ્તો જાય છે, ત્યાં સરખાન બ્રેક ડાન્સ ને તેવું વગેરેની રાઇડ્સ હશે, જોવા મળશે. ત્યાં પર હજી કામગીરી ચાલુ જ છે, હજી મેળાની વાર છે તો નિરાંતે તેનું કામ પતાવે છે. અહીંથી આ રસ્તો પડે છે સ્ટોલનો.
જઈએ આપણે અંદર, કામ કેવું ચાલે છે, કઈ કઈ રાઈડ છે, બતાવીએ તમને બધું. બ્લોગમાં બન્યા રહેજો. તો અંદર આવ્યા તો તમે જોઈ શકો છો, વાં પેલો એક બ્રેક ડાન્સ આવેલ છે. અહીંયા બ્રેક ડાન્સ છે, હજી અહીંયા ટોરા ટોરા છે, જાજી રાઇડ્સ આવવાની છે. આ લોખંડ પડ્યું છે, ઓલી સાઈડ ઉડી એવી બધું નાના મોટી ચીજ વસ્તુ છે તે આ ખેતરમાં રહેશે. જેને રાઇડ્સનો શોખ હોય તે અહીંયા આવી શકે છે. હાઈવેથી પણ ત્યાંથી નજીક જ થાય છે. આવી રીતના અંદર આવીએ તો મેળામાં આવી રીતના મસ્ત એવા સ્ટોલ રાખેલ છે, જેનું કામ પણ હજી ચાલુ જ છે. આ બાજુ કહેવાના સ્ટોલ લગભગ તો સ્ટોરીઝ આવશે તે તે માટેના જ હશે. અહીંયા પણ લખી ગયેલ છે જય માધવરાય. મસ્ત એવો મેળો થવાનો છે આજ વખતેનો પણ. તો જે મેળામાં આવવા માંગતો હોય તે જરૂર આવજો, મેળો થશે મસ્ત. સોળસો એવા પ્રોગ્રામ, સોળસો કલાકારો આવવાના છે મેળામાં. જાત જાતના કલાકારો હશે. સોળસો પહેલા જ દિવસે કલાકાર આવશે. અને નવ તારીખે કૃષ્ણ રૂક્ષ્મણીના વિવાહ પણ છે, તે વનમાં છે. તે સ્થળ પર આપણે જોઈ આવ્યા હતા આગલા બ્લોગમાં. બન્યા રહેજો બ્લોગમાં. હજી આપણે મેળાની ઓલી સાઈડ જવાનું છે. આ સ્ટોલનો વિભાગ છે. આ જગા જગા આવી ઘાસને ઉપર લગાવે છે, સ્ટોલ મસ્ત બનાવે છે. અત્યારના સ્ટોલનું ભાડું કદાચ ત્રીસ પાંત્રીસ હજાર જેવું હશે. આ જે છે માંડવા તેની નીચે પાણીના પરબ હશે. ખૂબ સરસ એવું ડેકોરેશન કરશે. આવી નેટ પણ બિછાવશે. વાં પણ કંઈક થાય છે પણ ખબર નથી ત્યાંનો કહેવાનો મંચ છે એ. આપણે આવી ગયા છે બ્રિજની આ સાઈડ. આ સાઈડ પણ આ મોટો બધો સ્ટેજ છે. અહીંયા પણ પ્રોગ્રામ ચાલુ થવાનો છે છ એપ્રિલથી. તો જોઈ શકો છો તમે અત્યારની તૈયારી. અત્યારે એટલું કામ થયું છે. મેળો સ્ટાર્ટ થશે ત્યારે અહીંયા પણ ચેર હશે ને સામે સ્ટેજ હશે. અહીંયા પણ પ્રોગ્રામ થશે. વાં મોટો પ્રોગ્રામ થશે મોટા સ્ટેજમાં. અહીંયા પણ પ્રોગ્રામ થશે. હજી એક વાં પણ છે. કુલ ત્રણ ચાર એવા સ્ટેજ મોટા મોટા રાખેલ છે. લોકો કહે છે કે સોળસો કલાકાર, નાના મોટા કલાકારો આવવાના છે. કેટલાક આવે જોઈએ આપણે છ એપ્રિલના મેળામાં. આપણે પેલી બાજુ જઈ આવીએ. હવે આ સાઈડનો નવો એન્ટ્રી ગેટ છે.
ખૂબ ડેકોરેટ કર્યું છે ને બીજા એન્ટ્રી ગેટમાં એક વાં પણ બને છે. આ છે બેકનો વ્યૂ મેન પ્રોગ્રામ મંચનો. અહીંથી પણ મેળાનો એન્ટ્રી થાય છે. તમે જોઈ શકો છો, બીજા એન્ટ્રી ગેટેથી એન્ટર થતાં જ પહેલાં તો આ બ્લોકનું કામ કરવામાં આવે છે. અહીંયા આ રસ્તો બ્લોકનો બની જશે વાં લગણ. આ છે મેન મંચ. અહીંયા પણ શ્રી માધવરાયજીનું એવું કંઈક લખાય છે. કામ ચાલુ છે મેળાની ફૂલ જોરદારથી. તો મિત્રો, આપણે આવી ગયા છે મેન સ્ટેજ ઉપર. અહીંયા થશે મેન પ્રોગ્રામ, જ્યાં કે એમ સોળસો કલાકારો ઝીણા મોટા અને જિજ્ઞેશ કવિરાજ જે સાત તારીખે આવે છે. અહીંયા બધા પાટિયા ગોઠવી ગયેલ છે. અહીંયા ખુરચીયું નખાશે, સોફા છે, વીઆઈપી ચેર છે. અહીંયા પ્રોગ્રામ થશે. અહીંયા મેન સ્ટેજ છે ત્યાંનો, તો અહીંયા પ્રોગ્રામ હશે. આ બધું મેળાનો વ્યૂ અહીંથી સરસ દેખાય છે. મેન પ્રોગ્રામ અહીંયા થશે, એક વાં થશે એ કંઈ ખબર નહીં. અહીંયા પણ એક સ્ટેજનું જ છે. ખૂબ સરસ થશે જે થશે. તો મિત્રો, તમે જેમ જોયું એમ કે અત્યારે પણ મેળાની ખૂબ તૈયારી ચાલે છે. તો છ એપ્રિલમાં મેળો કમ્પ્લીટ થઈ જવાનો છે ને નવ તારીખે શ્રી કૃષ્ણ માધવરાયને વિવાહ રાખેલ છે. તો જરૂરથી તમે આવજો મેળામાં, મેળાનો આનંદ માણજો. આપણે અહીંયા બ્લોગ આપણો પૂરો કરી દઈએ. મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઇક કરતા જાજો બ્લોગ ગમે તો.